તો Sb hindustani ટીમ પણ અહીંયા રણુજા આવી ગઈ છે અને fumataji રૂમાલ બંધીને જાય છે અને અહીંયાની અંદર જ વાઘુબા પણ અહીં પાછળ આવેલા. તો દર્શન કર્યા પછી અમે બેની પણ મુલાકાત કરી છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોની અંદર. તો આજે અમે મિત્રો સાથે રણુજા જઈ રહ્યા છીએ અને ઈચ્છા એવી હતી કે ઘરે vlog ચાલુ કરે, પણ કોઈ કોઈ ઘરે vlog ચાલુ કરવાનું કોઈ સેટિંગ થયું નહીં. અને હાલ હાલ અમે ગણવા જતો રાજસ્થાનની અંદર આવી ગયા છે. તો રાજસ્થાનની અંદર હવે ટાઈમ થઈ ગયો છે એક વાગે હરો, એટલે હવે ખાવા બેહવાનું છે. તો મિત્રો ખાધા પછી વિડીયો ચાલુ કરશે ઠેઠ આગળ જઈને. એટલે આજ હેલીફેરનો મારો વિડીયો શોર્ટ છે, એટલે ઠેઠ સુધી બન્યા રહેજો અને તમને રણુજા જઈને રામાદેવના દર્શન પણ કરાવશું. જય માતાજી. અને નાસ્તો કર્યા પછી હવે પાછો તરત વિડીયો ચાલુ કર્યો હોય. અને હાલ અમારે અહીંથી રણુજા એકસો ને સાઠ કિલોમીટર જેવું હોય. અને અમારા આજુબાજુ તમે જુઓ કે ચેવો એરિયા છે. રાતમાં નેહરો તો વોટ રાખવી પડે અને દાડે તો તમને આવું એમને દેખાય બધું. અને અમારા માણસો પણ પેલા જુઓ ત્રણ જણા બોરા ખાવા જતા રહ્યા છે. શેક નહીં, ગુજરાતના પબ્લિક હોય કણે બોરા ગોતતી હોય છે. હડો તો તમને બતાવું કે રાજસ્થાનના કેવા હે બોરા. આ જુઓ તમે, આ અમારો રાભો કેવો બોર્ડો થઈ ગયો બોરા ભારે ને. આ હોય કણે ભોય બોરા વેણા હારો હારે.
શાક નહીં રાજસ્થાન ના
આ રે લે શેક નહીં રાજસ્થાનના બોરા સેમ. હા તાણ
લંદા લંદા આ પડે તો હમણાં. એ અબુજી આમ આકારો આમ આકારો.
એક બોયડી હતી કણ જઈને આ રાભોજી ને બીજી બોયડી આયા ને આ ડિસ્કો કરારા બોરા હોય ને મેઠા લાગ્યા છે. આ બધા સ્પેશિયલ રાજસ્થાનમાં બોરા ખાવા જ આવે હરા. હા, આ બધા ભૂખડ જ છે અમારે એમ, પણ બોરા એક નંબર છે હો. શેક નહીં રાજસ્થાની બોરા. તો મિત્રો બધા વિચાર કરતા હશે કે રણુજા ચીવડે જ જાવું, પણ આ જે આગળ બાઈક જાય ને એ પણ પાટણ થી આવેલું છે અને બે મિત્રો જાય રહી રહી પણ. તો વિચાર કરો કે બાઈક લઈને એટલે બધાને આવી કહેતા હોય તો તમારે ચીવડે આબુ એ તમારા મનથી તમારે વિચાર કર્યા જેવો છે. મિત્રો હેલીફેર અમારે સીએનજી પંપ હોય બાયતું મળી ગયો હતો અને હેલીફેર તો દાડે જ આવી ગયા. હા, અને આમ જોવા જતો તમને ટાઈમ પણ બતાવી દઈએ, ત્રણ ને ઓગણપચાસ થઈ છે. તો આટલા વાગે અમે બાય તો પહોંચી ગયા. હા, અને આમાં ભરતસિંહ છે, હાલ ફેર નવા આયા હે. પછી અમારે આ પક્કો ભાઈ જે બહુ માણસ સારા છે, પણ એ રે વિડીયોની અંદર આબામ શરમાય છે, એટલે હાલ એના ઉપર જ ઘણું ફોકસ કરેલું હોય. તો બે ઊંટ પણ અમને જોવા મળ્યા છે. તો મિત્રો, અમે દર ફેર જે હોટલે ચા પાણી કરવા ઉભા રહેતા, અહીંયા હેલીફેર એકણ જ ઉભા રહ્યા. હા, અમારો વિડીયો થોડો શોર્ટ બનાવવાનો હોય એટલે વિડીયો તમે પૂરો જોજો. તમને રોમાપીરના દર્શન પણ કરાવશું. અને એક વાત કે અમે તમને જે વિડીયોની અંદર બન્યા રહે. જય માતાજી મિત્રો, અમે પોકરણ પહોંચી ગયા છે અને પોકરણ સીએનજી પંપે ગેસ પણ નખાઈ દીધો છે. અને હવે મસ્ત એકણ જઈ અને સ્પેશર પણ સારું મળી ગયું. અને હવે રણુજા જઈ અને ખાવાનું આયોજન છે, તો ત્યાં જઈને ખાઈ રહ્યા અમે.
ઘરે નાસ્તો લાવ્યો.
અને આજે એવું લાગે મને કે ના, અમે વહેલા જેટલા વહેલા નિહાર્યા હતા એટલો અમને પણ ફાયદો થયો હોય. અને ઓયકણા તમારા લાઈનમાં ઘણું ઉભું રહેવું નહીં પડ્યું. પણ તમે વિડીયો જોયું હાલ કે અમે ડાયરેક્ટ સીએનજી પંપે જ આવતા રહ્યા હતા રિક્ષા લઈને. ના તો રોમા ધણીની દયા હોય ને તો જ મિત્રો તમને આવું જોવા મળે. જય રામાપીર, જય રામાપીર મિત્રો. તો અમે રણુજા આવી ગયા છે અને અમારે રિક્ષા પણ પાર્કિંગ થઈ ગઈ છે. અને વિડીયોની અંદર અમે હેલીફેર ઘણા કોઈ કટ લીધા નહીં એવા. અને તમને વાત કરું તો જે વચમાં કીધું હતું પોકરણ સીએનજી પંપે, તો હાલ પહેલા તમે રામદેવરા મંદિર બાજુ તમે દર્શન પણ કરી લો. કેમ કે હજુ તો જે લાઈટ થતી હતી હજુ થતી નહીં રામા ધણી વાળી, એ કદાચ હવે થાય. પણ આ દેખાય મંદિર છે. અને મિત્રો, આ રહ્યું પાછળનું જે તળાવ છે, તો તળાવ ને મંદિર ને જો દેખાય તો દર્શન કરજો, નકર તમે તમારા મંદિરમાં જઈને રામાપીરના દર્શન કરાવજો. તો મિત્રો, હવે જો અમારા રાપોજી હવે હાથમાં રોટલી લઈ રહ્યા છે અને હવે ચટણી અને રોટલો ખાવાનો પ્રોગ્રામ ચાલુ થાય રહ્યો. પછી અહીંયાથી ખાઈ અને હવે મંદિર તરફ જવાનું છે.
મંદિર બંધ થાય ને.
તો જય બાબારી મિત્રો. તો અમે હવે મંદિરની અંદર દર્શન કરીને આવી ગયા છે અને હવે અમારે ટાઈમ થાય છે પોત ને એકતાલીસ, એટલે હવે અમે નેહરારા ઘર બાજુ. એટલે આની પછી એક કટ બાકી છે, એ કટ તમને છેલ્લે બતાવી દેશું. તો વિડીયો આખો જોજો અને વિડીયો સારો લાગે તો મિત્રો જય રામાપીર લખવાનું ના ભૂલતા કમેન્ટની અંદર. જય માતાજી. તો મિત્રો અમે જે તમને અમે રાતે વાત કરવાના હતા કે જો આ ધજા અમારા રિક્ષાએ બંધાયેલી રહી, આ ધજા અમે નહીં વેચાતી લીધી કે નહીં ચોય બીજે લીધેલી. આ અમે રસ્તાની અંદર આવતા હતા અને અમારી ધજા બંધેલી હતી, ધજા રે હતી નહીં. એટલે આરી ધજા મારા એક ભાઈબંધ ચેડે બેઠા હતા, એ પારી ગયા હતા કે આપણે રસ્તા વચ્ચે ધજા પડી છે અને ધજાની હંગાથ નળી એ કમ્પ્લીટ હતી. એટલે અમે રિક્ષા ઊભી રાખી અને ધજા લઈ લીધી હતી અને અમારી ધજા રણુજા મેચી અને આરી ધજા લગાવી અને આરી ધજા લઈને અમે હવે જહરા કરે. એટલે હાર્યું હતું. અને રસ્તાની અંદર અમને બે હોટ પણ જોવા મળી હતી, એ પણ વિડીયોની અંદર આવી ગયેલું છે, એટલે એ પણ તમે જોઈ લેજો અને કમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં.
ચાલુ.